માનનીય સાહેબશ્રીએ જે અમને આમંત્રણ આપ્યું એ બદલ અમે એમના આભારી છીએ. તેમજ 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ અહીંયા ખૂબ જ આનંદપૂર્વક ઉજવવામાં આવે છે. અમે પણ આ જ શાળામાં ભણીને મોટા થયા છીએ, ત્યારે આ શાળા વિશે કંઈ કહેવાનું આવતું નથી, પરંતુ આ શાળા એ અમારી કર્મભૂમિ કહેવાય, જ્યાં અમે 1થી 5 ધોરણ ભરીને આજે ખૂબ જ ઊંચી મુકામે પહોંચી ગયા છીએ. એટલે આવા અવસર પ્રસંગે મારા શાળાના શિક્ષકગણને હું હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું. તેમજ આજે કદાચ મા વિહત મેલડીની દયાથી સાલેસરા ગામમાં ખૂબ જ સારા એવા કાર્યો ચાલી રહ્યા છે, એ સદંતર ચાલ્યા રહે એ માટે હું સાલેસરા ગામના તમામે તમામ સભ્યોનો ખૂબ જ આભાર પ્રગટ કરું છું. દેવી શક્તિ મળવી એ અલગ વસ્તુ છે, પરંતુ એને સાચવવી એ બહુ મોટી વસ્તુ છે. આજે તમે નાના ભૂલકાઓ કહેવાય, તમારા મા બાપ એ પણ અહીંયા જ ભણેલા છે. હું તમામે તમામ બહેનો, તમામે તમામ ભાઈઓ, મારા મોટા વડીલોને નમ્ર વિનંતી કરું કે આવો ને આવો કાર્યક્રમ કાયમ માટે ચાલુ રાખે. તેમજ આ એક ધર્મનું ક્ષેત્ર છે, સ્કૂલ એ ધર્મનું ક્ષેત્ર છે, જ્યાં નાના ભૂલકાઓને ખબર નથી કે આજે શું કરવાના છીએ, ત્યારે આ નાના ભૂલકાઓને કદાચ તમારી યથાશક્તિ ના હોય તો નાના મોટા આશીર્વાદ આપશો. આજે સાલેસરા ગામના તમામે તમામ ધર્મપ્રેમી જનતાઓને હું વિહત મેલડી મંડળ તરફથી ખૂબ જ ધન્યવાદ કરું છું કે આજે તમે મને જે બે શબ્દો બોલવાનો મોકો આપ્યો એ બદલ હું આપનો કાયમી આભારી રહીશ. જય વિહત, જય મેલડી, અલખ આદેશ, જય ગિરનારી.